આ છે જાપાનીઝ કિંગ ઓફ ચકાપતા. આ પાકવા ઉપર આવે એની પહેલાં આ બેંગણી કલરની થાય અને આઠથી નવ ઇંચની આજુબાજુ આની લંબાઈ થાય છે અને એક કિલોની આજુબાજુ આની ફ્રૂટ સાઇઝ થાય છે. આ પણ ટેસ્ટમાં જબરજસ્ત ટેસ્ટ છે અને એક મહિના લગીને આ કેરી ઉતારી હાર્વેસ્ટિંગ કર્યા પછી બગડતી નથી. આપણે દશેરીનો આંબો છે, જે દશેરી આપણે જે વધારે બોમ્બેમાં ને આપણે વધારે ખવાય છે. આની મીઠાશ પણ જાજી હોય છે અને આનો ટેસ્ટ પણ સારો છે. આ છે આપણી કાઠિયાવાડી કેસર, જે ગીરમાં જે પ્રખ્યાત છે, પણ આપણા રાજકોટના વેધરની અંદર બહુ થતી નથી, એટલે માપે એવું ફ્લાવરિંગ છે. આ છે આપણી જાપાનની મિયાઝાકી મેંગો, જે માર્કેટમાં બહુ પોપ્યુલર કેરી છે. બે લાખ ને સિત્તેર હજારની માર્કેટમાં વેચાયેલી કેરી છે. આ પાકે એટલે એકદમ ટમેટા કલરની કેરી થાય છે. ત્રણસોથી ચારસો ગ્રામની આજુબાજુ આનું ફ્રૂટ સાઇઝ થાય છે અને છઠ્ઠા મહિનાના ફર્સ્ટ વીકમાં આનું હાર્વેસ્ટિંગ આવે છે અને આ દર વર્ષે ફ્રૂટિંગ આપે છે. આ પણ બેસ્ટ વેરાયટી છે. આ છે ગ્રીન ઓલ ટાઈમ મેંગો છે. આ પણ એક ક્વોન્ટિટીમાં ફ્રૂટ લાગે છે, પણ આનો ટેસ્ટ થોડી ખટાશ ઓછી છે. આમાં પણ ગોઠલી હાવ નાનકડી એવી નીકળે છે અને આ પાકે એટલે ટેસ્ટ પણ આ છોકરાઓને ગમે એવો ટેસ્ટ છે. આ એક માજા ટેસ્ટ મેંગો છે, જે આપણે માજા કોલ્ડ ડ્રિંક જે પી છીએ ને જે ટેસ્ટ આવે છે એમાં સેમ ટુ સેમ ટેસ્ટ આનો આવે છે. તમે આમાં જોઈ શકો, હું તમને બતાવું, અલગ અલગ કેરી છે. આ પૂસા અરુણિકા મેંગો છે, તે પછી આ છે આપણે મિયાઝાકી મેંગો છે, તે પછી આ છે આપણે અંબિકા મેંગો છે, જે તે પછી ઉપર આપણે બનાના મેંગો છે, તે પછી પાછળના ભાગમાં આપણે ટોમી અટકેન છે, જે નોખા નોખા હરેક ડાળીની અંદર અલગ અલગ કેરીની અલગ અલગ વેરાયટી આવે એક જ આંબાની અંદર, અને બધી કલરવાળી વેરાયટીની ગ્રાફ્ટેડ કરેલી છે. સ્વર્ણરેખા મેંગો છે, જે કેસરને પણ ટક્કર મારે એવો ટેસ્ટ ને કેસરની હારે જ આનું હાર્વેસ્ટિંગ થાય છે. મારું નામ રાદડિયા જયસુખ છે. મારા બાગનું નામ છે નંદુ બાગ, જે આપણે વીરવા ગામમાં આવેલું છે, તાલુકો લોધિકા, ડિસ્ટ્રિક્ટ રાજકોટ. અમારા બાગની અંદર દોઢસો પ્લસ પ્રકારના ફ્રૂટના ઝાડ આવેલા છે, જેમાંથી એંસી પ્રકારની કેરી છે. જે ઓલ વર્લ્ડની જે ફેમસ બધી કેરી હોય એ કેરીઓ આપણે આંબા વાવેલા છે, જેને ચાર વર્ષ થઈ ગયા, આપણે લોકડાઉન પછી વાવેતર કરેલું છે. એમાંથી આપણી પાસે પંદર સોળ વેરાયટીની ઓલ ટાઈમ પણ કેરી છે. પંદર સોળ વેરાયટીની આપણી પાસે જે કલરવાળી વેરાયટી જે છે એ કલરવાળી પણ વેરાયટી છે. આપણી પાસે જે આપણા ઇન્ડિયાની પણ જે કાંઈ વેરાયટી છે એ બધી વેરાયટીઓના આંબા છે. પ્લસ ઓલ વર્લ્ડના આપણી પાસે બીજા અધરવાઇઝ બધા પણ ફ્રૂટના પણ ઝાડ છે.
જે આપણે એક એગ્રો ટુરિઝમના પર્પઝથી બનાવેલું છે. જે કોઈ ખેડૂત મિત્રોને બાગબાની કરવી હોય અને જે સાચી માહિતી જોતી હોય, કઈ વેરાયટી કઈ વાવવી, કઈ બાગબાની કરવી, કેમાં કેટલું ઉત્પાદન આવશે, આપણા આ બાગની અંદર કોઈ પણ પ્રકારની પેસ્ટિસાઇડ દવા કે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવામાં આવતો નથી. આપણે ગાય આધારિત આખે આખી ખેતી કરવામાં આવે છે અને જેની અંદર સારું એવું રિઝલ્ટ આપણને મળે છે. જે બે બીજી પણ આવી બારમાસી વેરાયટીઓ છે જે બારે મહિના ઝુમખામાં પણ ફ્રૂટ આપે છે, એનું પણ આપણે બાગબાની કરી શકીએ એમ છીએ. એટલે આપણી પાસે કોઈ પણ ખેડૂત આવે નંદુબાગની અંદર, આપણે ફ્રી ઓફ કોસ્ટ આપણે એને ટોટલી માર્ગદર્શન આપીએ છીએ અને ફ્રૂટ ટેસ્ટ કરાવીએ છીએ અને હરેકની અલગ અલગ જે કાંઈ વેરાયટીનું એને વાવેતર કરવું એનું પૂરેપૂરી આપણે ડિટેલ આપીએ છીએ. જે આપણી પાસે જે એંસી વેરાયટીની કેરી છે, જેમાં કલરવાળી હું તમને કેરી કહું, આપણે એક જાપાનની મિયાઝાકી કેરી છે ફેમસ. પછી આપણા વૈજ્ઞાનિકોએ શોધ કરેલી પૂસા અરુણિકા છે, પૂસા અરુણ અંબિકા છે, પૂસા લાલીમા છે, પૂસા અરુણિમા છે, જે ટોમી એટકેન છે જે અમેરિકામાં ફેમસ છે. જે આપણે કાઠિયાવાડી કેસર જે આપણે અહીં ખાઈ છીએ એમ અમેરિકામાં ટોમી એટકેનનો પણ ક્રેઝ સારો એવો છે. તે પછી સેન્સેશન છે, આપણી પાસે બનાના કેરી છે. તે પછી આપણી પાસે જે ફોર કેજીની પણ આંબા પણ આપણે વાવેલા છે. આપણી પાસે જે રનિંગ જે દશેરી છે, આમ્રપાલી છે, મલ્લિકા છે, આપણી પાસે કાઠિયાવાડી કેસર છે. તે પછી આ ઝુમખાવાળી ઓલ ટાઈમ છે. પછી આપણી પાસે એક રોયલ ઓલ ટાઈમ છે આથણા માટેની. તે પછી ગ્રીન ઓલ ટાઈમ છે. એ ઓલ ટાઈમમાં પણ આપણી પાસે ઘણી વેરાયટી છે. જે કેરીમાં આપણી પાસે ટોટલ એંસી કરતાં પણ વધારે વેરાયટીના આંબા છે. આપણે આંબા સિવાય પણ ફ્રૂટ બીજા પણ આપણી પાસે ટોટલ દોઢસો પ્રકારના ફ્રૂટમાં બાકીના બીજા બધા ફ્રૂટ છે. આપણી પાસે ચીકુડી છે, બદામ છે, જે આપણે જે વેધરમાં અત્યારે જે પ્લમ આવે છે, રાસબરી આપણે કહી, આપણી પાસે રાજપરી રાસબરી પણ ત્રણ પ્રકારની છે, બ્લેક છે, સાને પંજાબની છે, શત્રુ પર્પલની છે. તે પછી આપણે અહીંયા આપણે પીચ પણ વાવેલા છે જે પિસ્તાલીસ ડિગ્રી ટેમ્પરેચરમાં થાય, આપણી પાસે એમાં પણ ફ્લાવરિંગ આવે છે. આપણી પાસે જે સૂકા મેવાની બદામ આવે છે એ પણ છે. તે પછી અલગ અલગ ચાર પાંચ વેરાયટીના રાવણા છે નોખા નોખા. તે પછી આપણી પાસે નોખી નોખી વેરાયટીના સફરજન છે, જે અન્ના છે, ડાર્સન ગોલ્ડન છે, હરિમન નાઇન્ટી નાઇન છે. તે પછી ચાર પાંચ પ્રકારની આપણી પાસે કેરી છે, જે બારબાડોર ચેરી ઓલ ટાઈમ છે, જે પછી મલયમ ચેરી છે, ઓસ્ટ્રેલિયન ચેરી છે. એમ સેતુડીમાં પણ આપણી પાસે સેતુડીમાં ત્રણ પ્રકારની સેતુડી છે, તે લોંગ સેતુડી છે, લોંગ રેડ સેતુડી છે અને આપણી રનિંગ માલબેરી છે. એવી રીતના અલગ અલગ અંજીરના પણ આપણી પાસે છે. પછી આપણી પાસે કાજુના પણ છે, આવોકોડો પણ છે. જેમ દોઢસો પ્રકારના ફ્રૂટ છે, બધી વેરાયટીના આપણી પાસે આ બગીચાની અંદર ફ્રૂટ પણ છે. એની અંદર જેટલી જાત આવતી હોય એ જાત પણ અલગ અલગ જાત પણ હોતું ફેરી આપણે વાવેલી છે.